આજે આદિવાસીઓ પર સતત અત્યાચાર થઈ રહ્યા છે અને આદિવાસી નેતાઓ આદિવાસી પ્રતિનિધિત્વ કશું બોલવા તૈયાર નથી ત્યારે સમાજ પોતે એકત્રિત થઈને આજે દાહોદ જિલ્લા કલેક્ટર ઓફિસે આવેદન આપવા માટે આવ્યા છીએ દાહોદ જિલ્લાના દરેક તાલુકાના માણસો યુવાનો વડીલો બધા જ આવીને આજે અહીંયા અમે રજૂઆત કરી છે કે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના જે ગોવિંદ નામના આચાર્ય પોતાની વિદ્યાર્થીની પોતાની જ વિદ્યાર્થીની જે પહેલા ધોરણમાં ભણે છે કુમળું ફૂલ જેવી વિદ્યાર્થીની પર બાળાત્કાર ગુજારવાના પ્રયત્નથી તેનું ઘણું દબાવીને હત્યા કરી દેવામાં આવી છે કેમ કેમ કે આ આદિવાસી બાહુલ્ય વિસ્તાર છે અહીંયા કોઈ પણ તમે અત્યાચાર કરશો શોષણ કરશો અથવા ગુના કરશો તો છૂટી જશો આવી માનસિકતાથી માણસો સતત અત્યાચાર કરતા રહ્યા છે અને કરતા રહેશે એટલે આ બાળાત્કારી માણસને એને માણસ ના કહેવાય હું તો એને રાક્ષસ સમજુ છું તો આને તાત્કાલિક ધોરણે સજા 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 આપવામાં આપવામાં આવે આવે અને અને એ એવો દરેક દરેક તાલુકાના નાગરિકો ઈચ્છે છે એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે અને બીજી વાત કે અત્યારે સતત આવા અત્યાચાર વધતા હોય ત્યારે દાહોદ જિલ્લાના ના કોઈ ધારાસભ્ય ના કોઈ સરપંચ ના કોઈ તાલુકા જિલ્લા સભ્ય પ્રમુખ એમપી કશું જ કોઈનું પણ નિવેદન આવ્યું નથી તો આપણે એને શું સમજવું સમાજના પ્રતિનિધિત્વ કરતા હોય અને અલગ અલગ જગ્યાએથી જયારે પ્રતિનિધિત્વ આવીને દાહોદ બોલતા હોય આદિવાસીઓ માટે અવાજ ઉઠાવતા હોય ત્યારે સ્થાનિક પ્રતિનિધિત્વ શું કરી રહ્યું છે આદિવાસી પ્રશ્ન